ખોરનો ત્રાસ વધ્યો. ગઈકાલે જે વીડિયો બહાર આવ્યો કે દીકરાને એના ઘરમાં પૂરી તાળું મારી દીધું, શું કાર્યવાહી આના અનુસંધાને કેવી ફરિયાદ મળી છે, શું કાર્યવાહી?
ગઈકાલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ફરિયાદી છે રમીલાબેન બજાણિયા, જેઓ બજાણિયાવાસ તુલસીધામ ચાર રસ્તા પાસે માંજલપુર ખાતે રહે છે. એમણે સામેવાળા શારદાબેન દાવા અને નરેન્દ્ર દાવા એમના વિરુદ્ધ વ્યાજની ફરિયાદ આપેલી છે, જેમાં હકીકત એવી છે કે જે રમીલાબેન બજાણિયા છે એમણે અને એમના પતિએ આજે આરોપીઓ છે, આરોપીઓ પાસેથી પહેલાં સિત્તેર હજાર ત્યારબાદ ત્રીસ હજાર એમ એક લાખ રૂપિયા વ્યાજે લીધેલા અને એની સામે એક લાખ ચાલીસ હજાર રૂપિયા ચૂકવ્યા હોય એવી એમની ફરિયાદ છે. આ ફરિયાદ બાદ જે આરોપીઓ છે, આરોપીઓએ ફરિયાદીનું જે મકાન છે આ બજાણિયાવાસનું એ એનું બાનાખત કરીને લખાવી લીધું છે એવી એની રજૂઆત હતી. આરોપીઓ દ્વારા સતત ફરિયાદીને એના વ્યાજના પૈસા પરત આપવા માટે દબાણ કરવામાં આવતું હતું અને ન આપતા આરોપીઓએ ફરિયાદીના જે મકાન છે એમાં ગત ચૌદ તારીખે બે દિવસ પહેલાં એમાં તાળું મારી દીધેલું. જે મકાનમાં ફરિયાદીનો દીકરો જે માનસિક રીતે દિવ્યાંગ છે એ પણ ઘરમાં રહેતો અને એ એ દીકરાને ઘરમાં હોય એ રીતે આ લોકોએ બહારથી પોતાનું તાળું ફરિયાદી આરોપીઓએ મારી દીધેલું. એ મુજબની રજૂઆત આવતા ગઈકાલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો આઠ બે, એકસો સત્યાવીસ બે અને મની લેન્ડિંગ એક્ટની કલમ ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ સિવાય પણ માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદી અશોક ગજ્જર એમના દ્વારા ફરિયાદ આપવામાં આવેલી વ્યાજની, એમાં આરોપીઓ છે મિતેશ પટેલ અને હરેશ ભરવાડ. આ ઉપરાંત ગઈકાલે બીજો એક વ્યાજનો ગુનો રાયસિંગ પારઘી ફરિયાદી છે અને એમાં આરોપી છે ચિંતન ગાંધી. આ ઉપરાંત મકરપુરામાં રાજેશભાઈ સોલંકી ફરિયાદી છે, આરોપી છે મનોજ સદનાની અને બીજા ફરિયાદી છે પ્રભાતભાઈ પઢિયાર અને આરોપી છે ભાવેશ ઠાકોર. આમ કુલ લગભગ એક અઠવાડિયામાં, ગયા એક અઠવાડિયામાં એફ ડિવિઝનના મકરપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે કુલ આ વ્યાજખોરીના પાંચ ગુના દાખલ કરવામાં આવેલા છે. અને હજુ પણ આવા કોઈ વ્યાજખોરોનો ત્રાસ હોય તો અમે વડોદરા શહેર અને મકરપુરા માંજલપુરની તમામ જાહેર જનતા જોગ એ સંદેશ આપીએ છીએ કે કોઈપણ આવી જો તકલીફ હોય તો એની તાત્કાલિક પોલીસને જાણ કરવી, એમાં પોલીસ કાયદેસરના પગલાં લેવા માટે કટિબદ્ધ છે.
સર, જરૂર જણાશે તો આ વ્યાજખોરો છે એમના લાયસન્સ રદ થાય તેના માટે રિપોર્ટ કરાશે?
જી બિલકુલ બિલકુલ. આમાં જો પોલીસને તપાસમાં તથ્ય જણાય તો એ વ્યાજખોરના લાયસન્સ રદ કરવા માટે અમે જે શાહુકારોના નિબંધક છે એમને રિપોર્ટ કરતા જ હોઈએ છીએ. તો આમાં તપાસ દરમિયાન શું હકીકત બહાર આવે છે એના ઉપર આધાર રાખે.